સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે આપણે બનાવીશું લીલી હળદરનું શાક. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે અહીંયા આગળ મેં એક વાટકી જેટલું ઘી લીધું છે, તે ગરમ થઈ ગયું છે. તો હવે તેમાં આપણે અહીંયા મેં 250 ગ્રામ જેટલી હળદર લીધી છે લીલી, તે આપણે તેમાં નાખી દઈશું. અને હળદરને મેં છીણી નાખી છે. ધીમા તાપે હળદરને આપણે શેકી નાખીશું. તો તમે જોઈ શકો છો કે આપણી હળદર એકદમ શેકાઈ ગઈ છે. હવે આપણે હળદરને એક ડીશમાં કાઢી લઈશું. આવી રીતે નિતારીને આપણે હળદરને કાઢી લઈશું. હવે આપણે આની જ અંદર વટાણા નાખી દઈશું લીલા, તેને પણ આપણે ફ્રાય કરી દેવાના છે. તો હવે આપણા વટાણા એકદમ ફ્રાય થઈ ગયા છે. તો આપણે તેમાં લસણ અને લીલું મરચાંનું પેસ્ટ નાખી દઈશું.
અને બરાબર મિક્સ કરી દેવાનું છે. હવે તેના પછી આપણે લીલું લસણ નાખી દઈશું. હવે આપણું લસણ પણ એકદમ ફ્રાય થઈ ગયું છે, તો તેના પછી આપણે લીલી ડુંગળી નાખી દઈશું. હવે આપણે તેમાં ચપટી હિંગ નાખી દેવાની છે. હવે આ બધું સારી રીતે ફ્રાય થઈ ગયું છે, તો આપણે તેમાં 1.5 ટામેટું લીધું હતું તે નાખી દઈશું. તેને પણ આપણે મિક્સ કરી દેવાનું છે.
હવે આપણે તેમાં બધા મસાલા નાખી દઈશું. તો સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. તેના પછી એક ચમચી ધાણા પાવડર નાખી દઈશું અને તેના પછી એક ચમચી ગરમ મસાલો નાખી દઈશું અને તેના પછી એક ચમચી લાલ મરચું પાવડર નાખી દઈશું. તેને આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે. હવે આપણે તેમાં લીલી હળદર ફ્રાય કરી હતી તે નાખી દઈશું. તેને પણ આપણે મિક્સ કરી દેવાની છે. અને હવે છેલ્લા આપણે એક વાટકી જેટલું મેં દહીં લીધું છે તે નાખી દેવાનું છે. તેને પણ આપણે બરાબર મિક્સ કરી દઈશું.
તો હવે આપણું લીલી હળદરનું શાક થઈ ગયું છે તૈયાર, તમે જોઈ શકો છો. હવે આપણે છેલ્લા ઉપરથી ધાણા નાખી દઈશું. હવે આપણી લીલી હળદરનું શાક થઈ ગયું છે તૈયાર. તો તમે એને રોટલાની જોડે ગરમ ગરમ ખાઓ અને હા, શિયાળાની ઋતુમાં એકવાર આને જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી લાગે છે. જુઓ, તમને આ મારી લીલી હળદરની રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.